ભાવનગર શહેરમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે ઓમ સેવાધામ સંસ્થા દ્વારા શ્રાવણ માસ નિમિત્તે ઓમકારેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. ઓમ સેવાધામમાં 40 જેટલા નિરાધાર વડીલો વસે છે, ત્યારે ઓમકારેશ્વર મહાદેવની સ્થાપના કરીને સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શહેરના મહિલા મંડળો, સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત અનેક લોકો દ્વારા ઓમકારેશ્વર મહાદેવની મહાઆરતી અને સેવાનો લાભ લીધો હતો. નંદકુંવરબા સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા વડીલોને મળીને પ્રોત્સાહન આપવા પહોંચ્યા હતા. આ દરમિયાન આરતીનો લાભ મેળવ્યો હતો.
શંભો શંકર નમઃ શિવાય, ગિરિજા શંકર નમઃ શિવાય. શંભો શંકર નમઃ શિવાય, ગિરિજા શંકર નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. શંભો શંકર નમઃ શિવાય, ગિરિજા શંકર નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. કોટેશ્વરાય શિવ કોટેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. કોટેશ્વરાય શિવ કોટેશ્વરાય.